મારી તને કોણ મનાવે એમાં, મારી તને કોણ મનાવે, તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા મારી દેવી, મારી દેવી. મારા વડવા વ્યા ગયા બોલ્યા મરતા મરતા તન ધૂળ ના ધણી મળે મારી દેવી જ મરીને દેતા ગયા માં. મારે મેલડી જોવે, મારે મેલડી જોવે જોવે. મારી મોળા હાથની સાંભળનારી મારી વખતડીના આમાં કાંટાનું કરો મારી મેલડી આવે આવે આવે. મારી તારાને સંછેડાય નહીં મારી મેલડી એના ઘરે પોગે પોગે મારી મેલડી મેલડી મેલડી.
અણમોલ મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો યાદાર છે. મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો હાલ્યો જાય, મારો જીવડો હાલ્યો જાય રે. આ મારી મેલડી, ઓ મારી મેલડી, આ મારી મેલડી, ઓ મારી મેલડી.
મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો હાલ્યો જાય, મારો જીવડો હાલ્યો જાય રે. હો મારી મેલડી માયાળુ મેલડી, હો મારી મેલડી માયાળુ મેલડી. ભૂખ્યા હુવાડે ભોય પથારી કરાવે, દેહની ખાલ ઉતરાવે ને આટલું કરતાય મારી મેલડી કે કદાચ મારા નામને નો ભૂલ પછી જો કદાચ જગ્યાની માલ પર ન્યાલ ન કરી દઉં તેથી હામા કાંઠાનું ધર્મ હું મેલડી નો હોબા. સાહેબ હાવ એમના મેલડી નથી મળી જતી. એક દી ભાઈ હું મેલાવે, એક દી પરિવાર મેલાવે, મેલાવે મારી મેલડી જતી. એક દી ભાઈ હું મેલાવે, એક દી પરિવાર મેલાવે, મેલાવે મારી મેલડી મેલાવે. આરોહી મારી મેલડી મળે મળે પછી પરિવાર આપે, ભાઈ આપે, મેલડી આપે. 5 વર્ષ સાહેબ માણહાય મેલડીના નામના જુવારા રોપ્યા ને તેથી પાંચમા વર્ષે મારી મેલડી હામા કાંઠાનું ધર્મ વહોતડી થી અહીં ધક્કો ખાઈને કહી ગઈ કે મારા રાજિયા એ મારા ચિતરેલા ચીલે ઊભો રહેજે, કદાચ એક નહીં કદાચ આ દાદરો 51 કારણ સડી જાય ને જો એક પલવારની મારી પાસે નજર ફેરવું ને એના આઈના ધરબી ન દઉં તેથી તારી ભક્તિની માતા મેલડી નો હોબા. પણ સાહેબ એને લાગી મારી મેલડીના નામનું ભજન લાગી ગયું. રાત દાડો બસ મેલડી મેલડી દેખાય ને આજની તારીખમાં હજી મેલડી મેલડી છે.
આજની તારીખમાં મેલડી મેલડી છે. કદાચ કોઈ દુખીઓ આવી અને કદાચ એકવાર દાદરો સડી જાય ને મારી મેલડી કે કદાચ જો દુઃખનો અમર પ્યાલો કરીને પી ન જાવ તો જગતના ચોકની માલિપા હું વહતડીના હામા કાંઠાનું ધર્મ મેલડીનો બાપ. પણ સાહેબ એનો જે વ્યવહાર હોય ને ભેગું કરાવ્યો મેલડી. માતાજીનો બીજો નવચંડી યજ્ઞનું આયોજન, માતાજીની પત્રિકા છપાવવાની, માતાજીની રજા લેવા બેઠા ને માતાજી મેલડી પાસે રજા લેવા બેઠા ને સાહેબ, પહેલો હુકમ વયો ગયો, બીજો હુકમ વયો ગયો ને ત્રીજા હુકમે મેલડીએ રજા આપી. ત્રીજા હુકમે જ્યારે હવનની રજા આપી, માતાજીએ પત્રિકા છપાવવાની રજા આપી, તઈ મનમાં લો વિલંબ થતો હતો કે મેલડીએ ત્રીજા હુકમે રજા આપી છે. કાંઈ વાંધો નહીં, મેલડીએ રજા તો આપી છે ને. રજા લઈ અને રાત્રિ નીંદર કરી સવારે વહેલા 4ના પરોઢીએ રાજુભાઈને એના પપ્પાને લઈને અહીંથી ઉપડ્યા છે. બાઇક લઈને અમદાવાદ વટાવી, અમદાવાદ બહાર નીકળતા ભાઈલા મોગલમાના મંદિર પાસે પહોંચતા ગાડી સ્લીપ ખાઈ ગઈ છે. દાદાને વાગી જાય માથામાં હેમરેજ આવે છે, તાત્કાલિક દવાખાને પોગાડે છે. પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈને મનમાં ઓરતો આવ્યો, કદાચ મારા બાપાને વાગ્યું છે, મારા પપ્પાને, કદાચ ભાઈલાના પાદરમાં મોગલમાના મંદિર પાસે ઊભા છે, પણ એ જોગ માયા, હું તો મેલડી વાળો છું, હું તો મેલડી વાળો છું, જોજે હો મારી લાજ રાખશે. તેથી આભાસ સાહેબ એને કહેવાય ને, હૃદયની માલિપા એવો આભાસ મારી જોગમાયા માંગલે કરાવ્યો કે દુનિયાની માલિપા એ મેલડીની હારે વહોતડીથી હું માંગલ સૌ, કદાચ તારા બાપને કમો તે મરવા દઉં, તેથી જગતના ચોકની માલિપા હું માંગલ નો હો બાપ. ભાઈલા હોસ્પિટલમાં લઈ જાય, ત્યાંના ડૉક્ટરે કીધું કે આને હેમરેજ છે, કોઈ સંજોગ નથી બસે એવા સિરિયસ કેસ છે, આને તાત્કાલિક અહીં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. તાત્કાલિક અમદાવાદ સિવિલમાં લાવ્યા. ડૉક્ટર સાહેબે કીધું કે હેમરેજ છે, આનું ઓપરેશન તો ન થાય, પણ કરીએ તો આમાં બસવાના ચાન્સીસ નથી, આ કોઈ કાળે આ કેસ બસે એવું અમને લાગતું નથી. તેથી માતાજી મેલડીને સામું બેસી ગયા અને ભગવતી માંગલે કંઈક આભાસ કરાવ્યો હતો ને, તેથી ભગવતી માંગલને કીધું કદાચ મેલડીને હારે જો હો ને વહોતડીના થડાની માલપા મળી તો આજ અહીંયા વહોતડી વાળી મેલડી બેઠી છે ને તને અહીં બેહાડી છે.
પણ કદાચ અમારું મરી ગયેલું મળદું છે એને ઘરે લઈ આવીને તેથી જગતના ચોકની માલિકા મારી માંગલ બોલી તો કહી દે તારા ડોક્ટરને જે થાય એ કરવા મળે. સાહેબ ઓપરેશનની રજા આપી, એનું ઓપરેશન ચાલુ કરાવ્યું. 11 કલાકે રાજુભાઈના પપ્પા ભાનમાં આવ્યા. પણ મારી માંગલ કે કદાચ મળદા થઈ ગયા હોય જેના ડોક્ટરો હાથ ઊંચા કરે ને જો મળદાને બેઠા કરીને ઘેરે પાછા ન લઈ આવું તેથી જગતના ચોકની માલપા વહતડીના થડાની માલપા હું માંગલ નો હોવા.